ચાલ, વાહ પક્ષી તારી મધુરી વાણી, વાહ વાહ પક્ષી તારી મધુરી.
હેલો.
વાહ, શું કહે
અશ્વપાલ, એકલો એકલો શું બોલી રહ્યો છે?
મહારાજ? પશુ પંખીની ભાષા એ બોલે છે ને એનો હું આનંદ માણી રહ્યો છું મહારાજ. તમારે પણ જાણવાની છે ને?
મારે જાણવું છે.
સાગર આખો સે ભર્યો એ હો તરસથી પે ના લગાય, ચાહે ચકોરી ચંદ્રને એ હો ચંદ્ર ધરે અંધકાર.
મહારાજ, વટે માર્ગ માલિક શું કહે છે કે સાગર આખો સે ભીરો, તરસા સિપેને લગાર, સાહે સકોરી ચંદ્રને ચંદ્ર ધરે અંકાર. સાગર આખો ભર્યો, માણસ ગમે એટલું પાણી પીએ ને એનેથી તરસ સિપાતીને, કારણ સમુદ્ર છે ને ખારો હોય છે. અને ચકોરી કહેતા ચકોરી નામનું પક્ષી ચંદ્રને મળવા માટે દૂર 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 મળવા માટે જાય છે. સમય આવે એટલે ચંદ્ર અસ્ત થાય. ચકોરી નામનું પક્ષી એના પ્રેમ માટે તરફડી તરફડીને પ્રાણ તજી દે. આમ પિંગલા તો દાસી હારે આનંદ,
મધુકર છોડે એ કમાલને એ હો કમલ ખીલે કરમાય, પ્રેમી પૂછે એ કોઈ પ્રેમીને એ હો ક્યાં નીતિ ક્યાં ન્યાય.
પિંગલા તો દાસી હારે આનંદ કરે છે. બીજા કાવ્યની માલિકો શું કર્યું? મધુગર છોડે કમલને કમલ ખીલે કરમાય. મધુગર કહેતા ભમરો, ભમરો હંમેશા કમળના પુષ્પો પર જાય. સાંજના સમયે જે સુગંધ લેવા માટે જાય, ભમરાને ખબર નથી કે સાંજના સમયે કમળ બિડાઈ જશે, એની માલિકો મારું મોત થશે. પ્રેમનો તરસાલ માટે એને મળવાને માટે જાય છે. મહારાજ, પિંગલા દાસી સાથે આનંદ.
તોડ તૂટે તો એ ના જીવે એ હો મિશ્ર જાણ સુજાણ સારસ વિનાની એ સારસી
પિંગલા
ઝુરી ઝુરી તજે તેના પ્રાણ.
પિંગલા તો દાસી સાથે આનંદને કિલોર કરે મહારાજ. હવે તમારે ખાલી બે દિવસ કાઢવાના, પશુ પંખીની ભાષા આવડી જાય.
નહીં મારી પિંગલા,
હે મહારાજ, વૃક્ષમાંથી કેટલા પક્ષી બેઠા?
નહીં મારી પિંગલા.
આ દેખાડો મને, આ પક્ષી શું કહેવા માંગે? સાંભળો.
શું કહેવા માંગે છે? જલ્દી કાંઈ.
જો આ બાજુ પાંચ બેઠા, આ બાજુ સાત બેઠા, આ બાજુ પાંચ અને
Yeah.